વડોદરાના વિશ્વામિત્રીના કિનારે પાતાળ વાસી શિવનું પ્રાચીન અને પવિત્ર શિવાલય એટલે દેણાના વ્યાસેશ્વર મહાદેવ.
શિવ શંભુ ઓમ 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 શિવ શંભુ ઓમ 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 શિવ શંભુ ઓમ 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 શિવ શંભુ.
સનાતન ધર્મના દેવી દેવતાઓના પવિત્ર ધામો પર્વત શિખરો પર આવેલા છે, એટલે શ્રદ્ધાના બળે શિખરો ચઢો ત્યારે દેવના દર્શનનું સુખ મળે. પરંતુ વડોદરાની નજીક દેણા ગામે આવેલા એક પ્રાચીન શિવાલયમાં ભગવાન શિવ જાણે કે પાતાળ લોકમાં વસે છે. અહીં મહાદેવને પૂજવા પગથિયાં ચઢીને નહીં પણ ઉતરીને જવું પડે છે.
जटाटवी गलज्जलप्रवाह पावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिका। जटाटवी गलज्जलप्रवाह पावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिका। डमड्डमड्डमड्डमन्निनादवड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः। शिव शिवं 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 शिव शिवम्।
દેણા ગામથી વ્યાસેશ વિશ્વામિત્રી નદીના કિનારે વ્યાસેશ્વર મહાદેવનું સુંદર સાનિધ્ય છે. અને એવું કહેવામાં આવે છે કે સૌ પ્રથમ પહેલાં તો આ એરિયાની અંદર બધું જંગલ જ હતું અને એ વખતે ગોવાળો ગાયો ચરાવતા હતા અને ગાયો ચરાવતા ચરાવતા પોતાનું ગાયો ચરાવતા જાય, પણ એક વખત એવું બન્યું કે ઘરે જાય એટલે બધી જ ગાયો દૂધ આપે, પણ એક ગાય દૂધ આપતી નથી. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ જોયું, પછી ગોવાળ સાથે આવ્યા, ગાયો બધી ટોળામાં જ્યાં ઊભી હતી એક એક પછી જ્યારે જોવામાં આવ્યું તો એક ગાયના આંચળમાંથી સતત દૂધની ધારા અહીંયા વહેતી હતી. એટલે વિચાર કર્યું, પછી બીજા દિવસે બધા ભક્તોને વાત કરી, બે ચાર જણાને બધા ભેગા થયા, આ સાનિધ્યને આ ભૂમિ પર આવ્યા. ધીરે ધીરે આજુબાજુની જગ્યાનું ખોદકામ કર્યું. ખોદકામ કરતાં કરતાં ભૂમિમાંથી ભગવાન પરમાત્માનું સાક્ષાત શિવલિંગની દર્શન થયા અને એ દર્શનની સાથે ભક્તોના આનંદનો પાર ન રહ્યો અને ભગવાન પરમાત્માનું તે દિવસથી વ્યાસેશ્વર ભગવાનની પૂજન અર્ચન થવા લાગ્યા.
मैं सरोज रामविलास शर्मा हूँ। गोत्र हमारा अत्री मोटा है, हम हरियाणा से हैं, बड़ौदा रहते हैं, न्यू वी आई पी road से हम आते हैं। सात साल से मैं इधर आ रही हूँ। भोलेनाथ का बहुत कृपा है, बहुत आशीर्वाद है। हर हर महादेव, जय जय शंभु। नहीं, बहुत कुछ फ़ायदा हुआ है, फिर उसका गुणगान भोले को पता है। बहुत फ़ायदा हुआ है, बहुत। हर हर महादेव, हर हर।